Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. રાજ્યવ્યાપી પ્રવાસના ભાગરૂપે ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્મા આજે આણંદની મુલાકાતે. દિલ્હી બ્લાસ્ટના પગલે આણંદ રેલવે સ્ટેશન ખાતે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પાંચ વર્ષથી બંધ વાસદથી કઠાણા વચ્ચેની ટ્રેન મુંબઈથી મંજૂરી મળતા દોડતી થશે. ગુજરાત કોંગ્રેસને મોટો ઝટકો. પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈએ તમામ હોદ્દા પરથી આપ્યું રાજીનામું. પક્ષમાં યોગ્ય સ્થાન ન મળતા રાજીનામું આપ્યાની ચર્ચા. જામનગરના દરેડ વિસ્તારમાં રાંધણ ગેસના બાટલામાંથી ગેરકાયદે ગેસ રિફિલિંગનું કારસ્તાન એસઓજીએ ઝડપ્યું. એક શખ્સને અટકાયતમાં લીધો. ઓનલાઈન ઠગોએ વર્તાવ્યો કેર. વડોદરાના નિવૃત્ત બેંક કર્મચારી પાસે ઇન્વેસ્ટમેન્ટના નામે ત્રીસ લાખ ઠગી લીધા. મગરોળ ઉનામાં કાશ્મીરથી આવેલા પાંચ શંકાસ્પદને એસઓજીએ ઝડપ્યા. મદ્રેસામાંથી ફાળો ઉઘરાવતા હોવાનું સામે આવ્યું. બે કાશ્મીરીને જૂનાગઢ એસઓજી લવાયા. દિલ્હી બ્લાસ્ટ બાદ લેવાયો મોટો નિર્ણય. વડાપ્રધાન અને અન્ય વીવીઆઈપીની સુરક્ષાની જવાબદારી રો ચીફ પરાગ જૈનને સોંપાઈ. બાંગ્લાદેશમાં તણાવ ચરમસીમા પર. શેખ હસીના વિરુદ્ધ હત્યા ષડયંત્રના આરોપો પર કોર્ટના નિર્ણય પહેલા ઢાકામાં આગચંપી અને હિંસાનો માહોલ. ફરી પાકિસ્તાનની પોકળ ધમકીઓ શરૂ. ખ્વાજા આસિફે કહ્યું, ભારત અને અફઘાનિસ્તાન સાથે યુદ્ધ માટે અમે તૈયાર છીએ.